નમસ્કાર મિત્રો, સ્વાગત છે. એક લાખ સિત્તેર હજાર રૂપિયા સહાય, મકાન સહાય. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘરના ઘરનું સ્વપ્ન સાકાર કરવું બનશે વધુ સરળ. તો મિત્રો, ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ યોજના જેવી યોજનાઓમાં હાલની એક લાખ વીસ હજાર રૂપિયાની સહાયમાં મકાન દીઠ રૂપિયા પચાસ હજારનો માતબર વધારો કરવામાં આવ્યો છે. તો પહેલાં જે એક લાખ વીસ હજારની સહાય મળતી હતી એમાં પચાસ હજારનો વધારો કરવામાં આવ્યો છે. હવે આ યોજના અંતર્ગત એક લાખ સિત્તેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. તો ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. જે મકાન સહાય એક લાખ વીસ હજારની હતી એમાં પચાસ હજાર રૂપિયાનો માતબર આ બજેટની અંદર વધારો કરવામાં આવ્યો છે. તો ખૂબ જ મહત્ત્વના સમાચાર છે મિત્રો. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો વિડીયો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. Thank you.